તમે જેતપુર ખાતે જાહેર સભા કરવામાં આવી છે, શું કહેશો તે બારામાં?
બિલકુલ, જેતપુરમાં કોઈ વિકાસ નથી થયો. વર્ષોથી ભાજપે શાસન કર્યું, નગરપાલિકાથી લઈને પ્રધાનમંત્રી સુધીનું ભાજપનું શાસન છે, અને છતાંય પ્રજાએ વલખા માર્યા. પ્રજાએ વિશ્વાસ કર્યો, એકવાર, બે વાર, છ છ વખત ટર્મ સુધી ભાજપ ઉપર વિશ્વાસ કર્યો છે. રસ્તા સારા નથી, ગટરની વ્યવસ્થા નથી, પાણી નથી મળતું સારું, શુદ્ધ પાણી માટે વલખા મારવા પડે છે. લોકો કામ માટે ઝખી રહ્યા છે. શું કામ લોકો લોકપ્રતિનિધિત્વ ચૂંટતા હોય કે લોકો પોતાનું કામ કરી શકે અને લોકપ્રતિનિધિત્વ છે બધાએ જેમ નોકરી જેમ નોકર કરે એવી રીતે કામ કરી શકે, એટલા માટે લોકપ્રતિનિધિત્વ ચૂંટતા હોય છે. પણ ભાજપવાળા ભાજપવાળા એક મિનિટ, ભાજપવાળા જે રીતે આખા તંત્રને કામે લગાડ્યું છે, મેં સાંભળ્યું છે કરોડો રૂપિયા ભાજપવાળા પાસે આવ્યા લાગે છે.
જેતપુરમાં જે રીતે જૂથવાદ ચાલે
અમારા ઉમેદવારોને ઓફરો કરે છે, રેકોર્ડિંગ છે રૂપિયાની. તમારે એવું કેવું છે કે ભાઈ ઉમેદવારોને રૂપિયા આપો એના કરતા જનતાના કામો કરો, જનતાના વિકાસના કામો કરો, અને તમારી પાસે રૂપિયા હોય ને તમને આવડત ન હોય તો ઈસુદાનભાઈ મફતમાં સેવા આપવા તૈયાર છે. આવો હું તમને લખી દઉં કે ભાઈ કઈ રીતે પાણીની વ્યવસ્થા થાય, કઈ રીતે રોડ રસ્તા થાય, કઈ રીતે ભ્રષ્ટાચાર વગર રોડ બને, જે પચાસ પચાસ વર્ષ તૂટે નહીં, કઈ રીતે શુદ્ધ પાણી આપી શકીએ. એટલે મારી જનતાને વિનંતી છે, તમને ડરાવે છે, મેં સાંભળ્યું જનતાને ધમકાવે છે, જ્ઞાતિના આગેવાનો કહેવા આવે છે, ભાઈ આ તો કોણ કરે? ડોન કરે, દાઉદ ઇબ્રાહિમ જેવા ડોન હોય, ગુંડા હોય એ કરે, તો એને આપણે આગળ વધારવા છે. તો મહેરબાની કરીને ભાજપને મત ન આપતા. આમ આદમી પાર્ટી અહીંયા ઉમેદવાર ઉભા રાખ્યા છે ઝાડુના, તમારા માટે ખૂબ કામ કરશે અને એકવાર ચકાસો, કામ કરે પછી તમે બીજી વાર મત આપજો.
જેતપુર ઈસુદાનભાઈ, જેતપુર ભાજપમાં જે રીતે જૂથવાદ હાલે છે, જે રીતે ષડયંત્ર આખું ગોઠવાય છે, શું કહેશો આ બાબતે ભાજપ?
બિલકુલ, મેં સાંભળ્યું છે કે જો ભાજપમાં તો ઉકળતો ચરુ છે અત્યારે, અને એટલી હદે ઉકળતો ચરુ છે કે ભાજપમાં સારા વ્યક્તિઓને સાઇડલાઇન કરવામાં આવે છે. ગુંડાગર્દી કરતા હોય અથવા તો પોતે વધારે પેલી સંપત્તિ એકઠી કરી શકતા એવા લોકોને આગળ કરવામાં આવે છે. મેં સાંભળ્યું છે જેતપુરમાં અહીંયા એક ગ્રુપ છે, એ અપક્ષ તરીકે પણ ભર્યું છે, ભાજપના કોઈ નેતાએ જ ભરાવડાવ્યું છે, મેં સાંભળ્યું છે. જનતાને એટલી જ વિનંતી છે કે આ હવે ઉકળતો ચરુ ગમે ત્યારે ફૂટે ને આપણે નુકસાન કરી પહેલા આ લોકોને વિદાય આપી દેવી જોઈએ. ભાજપમાં પણ સારા નેતાઓ છે, એની કદર નથી થતી, મેં સાંભળ્યું છે, જે વર્ષોથી ખૂબ સારી કામગીરી કરી છે, એમના પિતાશ્રીએ પણ ખૂબ સારી કામગીરી છે. એવા નેતાઓને પણ મારી વિનંતી છે કે હવે ભાજપમાં કઈ રાખ્યું નથી, આ સ્વતંત્ર રીતે સારી રીતે કામગીરી કરવી હોય તો આમ આદમી પાર્ટી આપ સૌને આવકારે છે.